નમસ્કાર દર્શક મિત્રો હું સુરૂપલ લોણી સંપૂર્ણ ન્યૂઝમાં આજે દેશભરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે ત્યારે ડીસા ખાતેથી વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ભગવાન શ્રી જગન્નાથજી મોટાભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીની મૂર્તિઓની શાસ્ત્રોક્ત વિધિ અને પૂજા અર્ચના કર્યા બાદ પ્રસ્થાન કરાવ્યું હતું ડીસાના ધારાસભ્ય પ્રવિણભાઈ માણી સહિતના વિવિધ આગેવાનો ધાર્મિક સંગઠનો મળીને ભક્તોએ ધામધૂમથી રથયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું શહેરમાં જય જય જગન્નાથ હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલકીનો નાદ ગુંજી ઉઠ્યો હતો અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાથે રથયાત્રામાં બહોળી સંખ્યામાં નગરજનો જોડાયા હતા જેમાં ભગવાનના પૂજન અર્ચન કરાયા હતા અધ્યક્ષે ડીસાના લોકોનું અભિવાદન ઝીલ્યું હતું ભગવાને જગન્નાથજીની રથયાત્રા એ શ્રદ્ધા અને ભક્તિનો અનેરો સંગમ છે તેમણે સૌ ભક્તોને રથયાત્રાની શુભેચ્છાઓ પાઠવી હતી અને રાજ્યમાં સુખ શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરી હતી યુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રથયાત્રા ડીસાના મુખ્ય માર્ગો પર ફરી હતી જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા ભજન કીર્તન અને જયઘોષ સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું ઠેરઠેર રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો ડીસા ખાતે અષાઢી બીજ નિમિત્તે નીકળેલી ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ડીસા નગરપાલિકા પ્રમુખ શ્રીમતી નીતાબેન ઠક્કર પૂર્વ રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ અનાવાડીયા પૂર્વ ધારાસભ્ય શશીદાનભાઈ પંડ્યા સમાજ અગ્રણી સંજય બ્રહ્મભટ પીએન માળી અમૃત દવે બહાદુરસિંહ વાઘેલા દિનેશ દવે અને વિજય ચક્રવર્તી સહિત બહોળી સંખ્યામાં સામાજિક કાર્યકરો અને ધર્મ પ્રેમી જનતા મોટી સંખ્યામાં જોડાયા હતા